સ્વાગત અભિવાદન મોડા સાથી પધારેલ શ્રી રમેશભાઈ ચૌધરી દ્વારા કરવામાં આવ્યું જેમાં સન શ્રી છગનદાસ મહારાજ અને યજ્ઞાચાર્ય શાંતિ ભગતે સત્સંગની અમૂલ્ય સરવાણી વરસાવી હતી ત્યારબાદ વૈદિક મંત્રોચ્ચાર દ્વારા વારી યજ્ઞ પૂજા મૂકી મહારાજ શ્રી છબીલદાસ દ્વારા કરવામાં આવ્યો સમગ્ર ભારત ભરમાંથી મોટી સંખ્યામાં ગુરુદેવના શિષ્યો ઉપસ્થિત રહ્યા હતા સૌથી વધુ અનુષ્ઠાન કરેલ ત્રણ બહેનોને ચિમનમુખી નહેરુ પુરા કંપા દ્વારા ગુરુજીના પ્રતિક સાથીના ચાંદીના સિક્કાથી સન્માન કરવામાં આવ્યું હતું ત્યારબાદ સેઠેન હાઈસ્કૂલ લક્ષ્મીપુરા પ્રવેશ દ્વારા માટે ગુરુદેવના શિષ્યમંડળ પરિવાર દ્વારા પાંચ લાખ અગિયાર હજાર સં શ્રી કાંજી બાપા પ્રવેશદ્વાર નામાભિધાન માટે આપવામાં આવ્યા હતા જેનો શાળાના મંત્રી શ્રી ફળજીભાઈ પટેલ શ્રી હરિભાઈ સાહેબ શ્રી ડાયાભાઈ પ્રજાપતિ અને હરિભાઈ પટેલ દ્વારા સ્વીકાર કરવામાં આવ્યા હતા આ પ્રસંગે જ્યોતિ હાઈસ્કૂલના આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલ પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ પટેલ ગાંધીનગરથી છગનભાઈ પોકાર કચ્છ અને રાજસ્થાનથી પણ મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમનું સુંદર સંચાલન મુંબઈ સ્થિત અને આશ્રમના મંત્રી શ્રી નરોત્તમભાઈ પોકાર દ્વારા ભોજનદાતા શ્રી શાંતિલાલ મોહનપુરા કંપા વિશ્રામભાઈ ચૌધરી રવિપુરા કંપા અને વજીપુરા કંપા શિષ્ય મંડળનો ખાસ આભાર માનવામાં આવ્યો વિરોચી પશ્મુખ પ્રજાપતિ આઈસેવન ન્યૂઝ ગુજરાતી સાબરકાંઠા Sudha Gnana Guru Kero Lai Ne Sudha Gnana Guru Kero Lai Ne Sira Lakshmahir Pote Thai Ne Sira Lakshmahir Pote Thai Ne

ज्ञान ने शुद्ध तापे ले आवी शुद्ध ज्ञान गुरु केरु नहीं ने सिर लक्ष्य माही पोते थे ही ने तो मनु मन लक्ष नकी करूं पड़े ज्ञान ने शुद्धता करी पड़े जहाँ सुधी म...